Friends, welcome to Meaning in Gujarati channel.
Prime. Prime શબ્દનો અર્થ ઉત્તમ, પ્રાથમિક, મુખ્ય, સૌથી મોટું, ઉત્કૃષ્ટ, મૂળ, સર્વોત્તમ, મૂળભૂત, શ્રેષ્ઠ, કશાકનો પહેલો અથવા શ્રેષ્ઠ ભાગ, ગુણવત્તાયુક્ત કે અવિભાજ્ય સંખ્યા થાય છે. Prime શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This is a matter of prime importance. અર્થાત આ સર્વોત્તમ મહત્વની બાબત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She is the prime suspect in this case. અર્થાત તે આ કેસમાં મુખ્ય શંકાસ્પદ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. My prime concern is to protect my property. એટલે કે મારી મુખ્ય ચિંતા મારી મિલકતનું રક્ષણ કરવાની છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.